ફોર વ્હીલરમાાં ભરી આવેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને પકડી પાડતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે police inspector Shri C B Tandel P C B નાઓએ તાંબાના માણસોને જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હિતેન્દ્રસિંહ ગણપતસિંહ તથા કાળુભાઈ ખાટાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ન્યાય મંદિર રામજી મંદિર પાછળ રહેતો હાફિઝ ગબલવાલા તથા સુપર બેકરી પાસે રહેતો નઈમ બિલ્લાલવાલા નામના ઈસમો સફેદ કલરની Maruti Swift Dzire number G J zero six P L nine zero six વનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવી નવાપુરા પીટીએસના પાછળના ગેટ પાસે ઘનશ્યામ ખારવા નામના ઈસમને દારૂનો જથ્થો સપ્લાય કરવા આવનાર છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી ફોર વ્હીલરમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.